નમસ્કાર દર્શક મિત્રો, ડુંગર સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજુલા તાલુકાના ડુંગર પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની મીટિંગ યોજાઈ. ડુંગર પોલીસ સ્ટેશન ખાતે આવનાર દિવસોમાં હિન્દુ સમુદાયના ગણેશ વિસર્જન અને મુસ્લિમ સમુદાયના ઈદ એ મિલાદ તહેવાર નિમિત્તે ડુંગર પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીએસઆઈ CRS રતનની આગેવાનીમાં શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવેલ, જેમાં ડુંગર ગામના હિન્દુ મુસ્લિમ સમુદાયના આગેવાનો હાજર રહી શાંતિપૂર્વક અને ભાઈચારાથી બંને તહેવારોની ઉજવણી થાય તેવો સંકલ્પ કરેલ હતો. રિપોર્ટર અલારક ગાહા, રાજુલા.